રાજ્યના ધારાસભ્યોને નવા વર્ષે મળશે નવા ક્વાર્ટર. ગાંધીનગરમાં એમએલએ ક્વાર્ટર્સનું કરાશે લોકાર્પણ. ગૃહમંત્રી અમિત શાહ કરશે લોકાર્પણ. બસો ચાલીસ કરોડના ખર્ચે એમએલએના ક્વાર્ટરનું નિર્માણ કરવામાં આવ્યું છે. અદ્યતન ફર્નિચર, ફ્રીજ, ટીવી સહિતની સુવિધા તેમાં હશે. ગ્રાઉન્ડ ફ્લોર પ્લસ નવ માળના બાર બ્લોક ધારાસભ્યો માટે બસો સોળ ફ્લેટ બનાવવામાં આવ્યા છે. બસો ચાર ચોરસ મીટરમાં એક ફ્લેટ તૈયાર થયો છે. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ આપણી સાથે જોડાયા છે. હિરેન, ધારાસભ્યો માટે જે નવા ક્વાર્ટર્સ બનાવવામાં આવ્યા છે, ક્યારે તેનું લોકાર્પણ થશે અને તેમાં શું શું સુવિધાઓ?
જિલ્લા સૌથી પહેલાં જ્યારે વિધાનસભાનું નિર્માણ થયું, ગાંધીનગરમાં સચિવાલય નહોતું, એ પહેલાં અમદાવાદમાં વિધાનસભા હતી અને અમદાવાદમાં ક્વાર્ટર્સ હતા. ત્યારબાદ ગાંધીનગરમાં સચિવાલય શરૂ થયું અને ગાંધીનગરમાં ઓગણીસો ને નવ્વાણુંમાં સચિવાલય બનાવવામાં, માફ કરજો, એમએલએ ક્વાર્ટર બનાવવામાં આવ્યું અને તેના ત્રીસ વર્ષ બાદ હવે નવા એમએલએ ક્વાર્ટર બનાવવામાં આવ્યા છે. દેશના કેન્દ્રીય મંત્રી તેમજ સહકારિતા મંત્રી ત્રેવીસમી તારીખે આ નવા બનેલા આવાસનું લોકાર્પણ કરશે.